તંત્ર દ્વારા કલેક્ટરશ્રીના સહકારથી તથા માનનીય ધારાસભ્યના સહકારથી આજ રોજ 16 જેટલા ટેન્કરો નગરપાલિકા દ્વારા ઉપયોગ કરી નગરજનોને રોડ વાઇઝ પૂરું પાડવામાં આવી રહ્યું છે. દરેક વોર્ડ વાઇઝ એ ટેન્કર તથા પાણી આવવાની તારીખ ડિલે થતાં તે બાબત ધ્યાને રાખી પાણીના ટેન્કરની સુવિધા આપવામાં આવશે તથા દરેક ટેન્કરની સાથે જે તે વોર્ડના વાલમેન સાથે રહેશે. દરેક શહેરી સોસાયટીમાં ક્રમ પ્રમાણે પાણીના ટેન્કરો પહોંચાડવામાં આવશે તે મુજબ આયોજન કરવામાં આવ્યું છે. આ કામગીરી સવારે 7 વાગ્યાથી રાત્રે મોડેક સુધી ચાલુ રહે છે, જેથી વધુમાં વધુ પાણીની જરૂરિયાતો પૂરી પાડવામાં આવશે. જે નગરપાલિકાની પાણીની જૂની લાઇન ફરી ભુજિયાના ટાંકા પરથી આજ રોજથી ચાલુ કરી દેવામાં આવી છે, જેથી ટાંકામાં પાણી ભરાતા પાણીનો સપ્લાય ચાલુ કરી દેવામાં આવશે તથા માધાપર ટેન્કમાંથી જે એરિયાઓ કવર થશે તેવા એરિયાઓમાં આજે જ પાણીનો સપ્લાય પૂરું પાડી દેવામાં આવશે. તેમજ ભુજોડી બ્રિજની નીચે જે લાઇન બેસી ગઈ છે તેની સમાંતર બીજી લાઇન નાખવા માટે જરૂરી કામગીરી હાથ ધરવામાં આવી છે, જે કામગીરી જેમ બને તેમ જલ્દી પૂરી કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ સમસ્યા સર્જાતા ભુજ શહેરને પાણીને 45થી 50 એમએલની જરૂરિયાત છે, પરંતુ હાલની પરિસ્થિતિમાં પૂરતું પાણી મળી રહેતું નથી, માટે નવી સુવિધા દ્વારા 300 એમએલનું પાણી મળી શકશે તથા ટેન્કરોની સમસ્યા ધ્યાનમાં રાખી સરખું પાણી વિતરણ થાય તેવું આયોજન કરવામાં આવ્યું છે.
સમગ્ર તંત્ર દ્વારા કલેક્ટર સાહેબના સહકારથી તથા માન્ય ધારાસભ્યશ્રીના પણ સહકારથી નગરપાલિકાને જુદી જુદી જગ્યાએથી ટેન્કરો મળેલા છે, તેમજ નગરપાલિકાના ટેન્કરો છે. આજની તારીખમાં લગભગ 16 જેટલા ટેન્કરો નગરપાલિકા દ્વારા ઉપયોગ કરી અને નગરજનોને તમામ વોર્ડ વાઇઝ પાણી પૂરું પાડવામાં આવે છે. અત્યારે અમે એવી વ્યવસ્થા કરી છે કે દરેક વોર્ડમાં વોર્ડ વાઇઝ 2 ટેન્કર તથા તેમજ જે પાણીનો જેટલો ડિલે થયું છે તે ધ્યાને રાખી અને એને ટેન્કરની સુવિધા આપવામાં આવશે. એમાં દરેક ટેન્કરની સાથે અમારા જે તે વોર્ડના વાલમેન સાથે રહેશે અને સોસાયટી વાઇઝ ક્રમ પ્રમાણે દરેક જણને પાણી મળી રહે એ મુજબનું આયોજન કરવામાં આવેલું છે. આ તમામ જે વોર્ડ વાઇઝ દરેક વોર્ડને બે બે ટેન્કર ફાળવેલા છે. એ લગભગ દિવસના જે ડિસ્ટન્સ પ્રમાણે ફેરા હોય અને મેક્ઝિમમ ફેરા થઈ શકે, કન્ટિન્યુઅસ કરતા હોય છે. સવારથી લગભગ 7 વાગ્યાથી કામગીરી શરૂ થાય છે અને રાતે મોડા સુધી આ કામગીરી ચાલતી હોય છે. એ મેક્ઝિમમ એરિયા કવર થાય, મેક્ઝિમમ લોકોને પાણી પૂરું પાડી શકાય તે મુજબનું આયોજન. અત્યારે જે લાઇન નગરપાલિકાની જે જૂની લાઇન જે કાર્યરત કરવામાં આવેલી છે તે ચાલુ કરવામાં આવી છે. તેને ભુજિયા ટાંકા ઉપર પાણી લેવાનું આજથી ચાલુ કરવામાં આવેલું છે. આજે ટાંકો ભરાઈ જશે તો આજે સાંજથી લગભગ જે તે વિસ્તારમાં વિતરણની વ્યવસ્થા ચાલુ કરવામાં આવશે. માધાપર ટેન્કમાંથી જે એરિયાઓ કવર થતા હશે તેના લગભગ આજે જ અમુક વિસ્તારોમાં સપ્લાય પૂરું પાડી શકાશે. તેમજ જે બ્રિજ નીચે જે 900 ડાયાની પાઇપલાઇન બેસી ગયેલી છે તેની સમાંતર એક લાઇન નાખવા માટે જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. એ જેમ બને તેમ જલ્દી એ કામગીરી પૂરી થાય તેવા પ્રયત્નો કરવા. ભુજને પાણીની અત્યારે 45થી 50 એમએલડીની જરૂરિયાત છે, પરંતુ અત્યારે હાલની પરિસ્થિતિમાં તેટલું પાણી મળી નથી રહેતું. પણ આ જે અત્યારે અન્ય લાઇન ચાલુ કરી અને વ્યવસ્થા ચાલુ કરવામાં આવેલી છે તેમાં લગભગ 30 એમએલડી જેટલું પાણી મળી શકશે. અને આવનાર સમયમાં જો પેલે 900ની બીજી લાઇન પેરેલલ નાખવામાં આવશે તો પહેલાં હતું તે પ્રમાણેનું પાણી પૂરું પાડવામાં આવશે. ઘણા કાઉન્સિલરો દ્વારા જે રજૂઆત કરવામાં આવેલી છે તે ધ્યાને લઈ અને તમામ વિસ્તારોમાં સરખું વિતરણ થાય તે મુજબની આયોજન કરવામાં આવેલું છે.
એમાં એવું છે કે છેલ્લા 4 દિવસથી જે પાઇપલાઇનમાં ભંગાણ છે એના લીધે વોટર સ્ટ્રેસની પરિસ્થિતિ ઉત્પન્ન થઈ છે. ત્યારે અત્યારે અમે આવ્યા છીએ માત્ર એટલા માટે કે એક પારદર્શી સિસ્ટમ ગોઠવાય કે જેનાથી દરેક વ્યક્તિને યોગ્ય પ્રમાણમાં અને વોર્ડ વાઇઝ આપણે ટ્રેક્ટર ફાળવી શકીએ, ટેન્કર ફાળવી શકીએ. કારણ કે આમાં ઘણીવાર એવું થતું હોય છે કે ફરિયાદો એ પ્રકારની હોય છે કે કોઈ એક જ ચોક્કસ વોર્ડમાં જ ફાળવવામાં આવે છે, પણ એવું નથી. કાલથી અત્યારે અમે લિસ્ટ જોયું છે, વોર્ડ વાઇઝ જ ટેન્કર ફરે છે, દરેક વોર્ડના ફિક્સ ટેન્કર છે અને એ જાય છે. હવે એની જોડે વાલમેન બી રહે છે, નગરપાલિકાનો સ્ટાફ છે. અત્યારે લોકો ઇન્ટરનલ એરેન્જમેન્ટ કરી રહ્યા છે, એટલે દરેકને સમાન પ્રકારે પાણી મળી રહે એ આપણી પ્રયાસ છે અને એ રીતે કરીશું. આ નિવારણમાં ચોક્કસ દિવસ એટલા માટે નહીં કહી શકીએ કે અત્યારે ટેકનિકલ કામ કરી રહી છે, પણ આપણે ઘણું બધું જેમ કે એક પેરેલલ લાઇન છે એ ચાલુ કરી છે, માધાપરમાં જે પાણી અટકી ગયું હતું એ પણ સ્ટાર્ટ થયું છે, તો બહુ જલ્દીથી આનો નિવેડો આવી જશે એ ચોક્કસ છે. પણ ત્યાર સુધી ટેન્કરો વ્યવસ્થિત પાણી પૂરું પાડે એ અમે સુનિશ્ચિત કરશું. જસ્ટ એ જ માટે કે દરેક વોર્ડ વાઇઝ દરેક સોસાયટીઓ કેટલી છે અને કઈ સોસાયટીમાં કેટલા પરિવારો રહે છે એની નીડના આધારે દરેક સોસાયટીને ક્રમમાં પાણી મળી રહે એ રીતે આપણે સુનિશ્ચિત કરીશું.